નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાનગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મારામારી અને એટ્રોસિટીના ગુનામાં એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પેરોલ ફર્લો સ્કોડ દ્વારા ભાવનગર જિલ્લામાંથી ઝડપી લેવામાં આવ્યો. પેરોલ ફર્લો સ્કોડ ટીમ દ્વારા હ્યુમન સોર્સિસ, ટેકનિકલ સોર્સિસના મદદથી આરોપીની ભાળ મેળવતા આરોપી સણોસરા, ભાવનગર હોવાનું જાણવા મળ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ નાયબ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચનાને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ગુના કરી નાસતા ફરતા, પેરોલ જમ્પ કરી નાસતા ફરતા ગુનેગારોનું પકડી મેળવી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી. ત્યારે સુરેન્દ્રનગર પેરોલ ફર્લો સ્કોડના પીઆઈ જે જે જાડેજા, પીએસઆઈ જીએવાય પઠાણ, દેવરાજભાઈ મગનભાઈ, શક્તિસિંહ જોરુભા, ધવલભાઈ મહેશભાઈ દ્વારા થાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મારામારી એટ્રોસિટી કેસનો આરોપી મુન્નો ઉર્ફે મનસુખભાઈ સુખાભાઈ ઝાલા એક વર્ષથી પોલીસ પકડથી દૂર છે. આથી ટેકનિકલ સોર્સિસ, હ્યુમન સોર્સિસની મદદથી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવતા આરોપી મુન્નો ઝાલા ભાવનગર જિલ્લાના સાણોદર ગામમાં હોવાની બાતમી મળતા તેને ઝડપી વધુ કાર્યવાહી માટે થાન પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ હાથ ધરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા, પેરોલ જમ્પ કરી નાસતા ફરતા ગુનેગારોની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.